અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોંડલ તાલુકામાં એક ફિલ્મી ઢબે અપહરણનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં સાસરિયાઓએ તેમના પુત્રવધુના ભાઈનું અપહરણ કર્યું હતું. આ ઘટનામાં પોરબંદર gandhinagar જતી એસટી બસને આંતરીને પોતે પોલીસ હોવાનું જણાવીને આરોપીઓએ એક એસઆરપી જવાનનું અપહરણ કર્યું હતું. જોકે પોલીસે ગણતરીના કલાકોમાં જ આ ગુનાનો ભેદ ઉકેલીને ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી મુજબ ગોંડલ તાલુકાના ભોજપરા ગામ નજીક નેશનલ હાઈવે પરથી પોરબંદર gandhinagar જતી એસટી બસમાંથી થયેલા અપહરણના ગુનાનો rajkot ગ્રામ્ય પોલીસે ગણતરીના કલાકોમાં જ પર્દાફાશ કર્યો. પોલીસે અપહરણનો ભોગ બનેલા યુવકને સહી સલામત છોડાવીને ચાર આરોપીને દબોચી લીધા છે. પ્રાથમિક તપાસમાં આ ઘટના પાછળ પારિવારિક વિવાદ કારણભૂત હોવાનું બહાર આવ્યું છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું કે અપહરણનો ભોગ બનનાર સંજયભાઈની બહેનના લગ્ન અપહરણકર્તાના પરિવારમાં થયા હતા, પરંતુ મનમેળ ન થતાં તે પોતાના પિયર પાછી આવી ગઈ હતી અને ત્યારબાદ અચાનક ગુમ થઈ ગઈ હતી. અપહરણકર્તાઓને શંકા હતી કે સંજયભાઈએ જ પોતાની બહેનને ક્યાંક છુપાવી દીધી છે. આ શંકાના આધારે તેમણે ખાર રાખી અપહરણનું કાવતરું ઘડ્યું હતું. હાલ ગોંડલ તાલુકા પોલીસે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 12/9/2025ના રાત્રિના એકાદ વાગ્યાની આસપાસ ગોંડલ તાલુકા પોસ્ટેના ભોજપરા ગામથી આગળ નેશનલ હાઈવે પર પસાર થતી એક એસટી બસમાંથી કોઈ અજાણ્યા માણસો કાળા કલરની સ્કોર્પિયો આવી વ્યક્તિનું અપહરણ કરી ગયેલા હોય તેવી હકીકત એસટી બસના ડ્રાઈવર રાહુલભાઈએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનથી ટેલિફોન પરથી જણાવેલ, જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ તાલુકાના પીઆઈ પરમાર તથા તેના સ્ટાફ આ ડ્રાઈવર રાહુલભાઈની એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી. તારીખ 12/9/2025ના રોજ બીએનએસ કલમ 140(2), 115(2), 126(1) અને 131 મુજબ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે. અને આ અપહરણ કરતા અને આ વ્યક્તિને છોડાવવા માટે થઈ અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ rajkot ગ્રામ્ય એસપી શ્રી વિજય ગુર્જર સાહેબની સૂચનાથી એલસીબી પીઆઈ વીવી ઓડેદરા સાહેબ તથા તેની ટીમ તેમજ અમારા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ પરમાર તથા તેમની ટીમ આરોપીની શોધખોળમાં હોય. એ દરમિયાન હકીકત મળેલી કે ભાયાવદરના વડેખડ ગામની સીમમાં આવી કોઈ વ્યક્તિ હોય, જેથી તાત્કાલિક Bhayavadar PI Parmar, LCB PI Odedara તથા ગોંડલ તાલુકા પીઆઈ પરમારની ટીમો અન્વયે આ સ્થળે તપાસ કરતા ત્યાં આરોપીઓ અને અપહરણ જે છે તે મળી આવેલા, જેમાં આરોપીઓ રવિભાઈ ઈશાભાઈ મુછાર રે પોરબંદર, મુકેશભાઈ રામભાઈ ઓડેદરા રે પોરબંદર, મનીષભાઈ અર્જુનભાઈ મોઢવાડિયા મેર રે પોરબંદર, લાલાભાઈ બધાભાઈ મોરી રબારી રે જામજોધપુર વાળાઓને એક સ્કોર્પિયો ગાડી કિંમત રૂપિયા 10 લાખ, મોબાઈલ નંગ 3 1,15,000, ટોટલ મુદ્દામાલ 1,11,15,000 સાથે ધરપકડ કરવામાં આવેલી છે. અને આ કામે જે અપહરણ થયેલ તે સંજયભાઈ સામતભાઈ મુછાર જે એસઆરપીમાં નોકરી કરેલ છે તેને પણ હેમખેમ છોડાવેલ છે. આ કામે એવી હકીકત છે કે આ સંજયભાઈની બેનની આ આરોપીઓ જે લાલાભાઈ મોરી હોય તેના કૌટુંબિકમાં આ શાંતિબેનની લગ્ન કરેલા હોય અને આ લગ્નથી આ શાંતિબેનની કૌટુંબિક બાબતો સબબ આ બંનેને માથાકૂટ થયેલી હોય, જે અનુસંધાને આ સંજયભાઈને જે કુતિયાણા ખાતેથી બસમાં આવવાની હકીકત હોય ત્યાંથી તેઓનું અપહરણ કરેલ છે. આમ ટૂંકા ગાળામાં આ આરોપીઓ તેમજ જે સંજયભાઈ છે તેને હેમખેમ છોડાવેલ છે અને આ આરોપીઓની આગળની પૂછપરછ ચાલુ છે અને આ તપાસ ગોંડલ પીઆઈ પરમાર ચલાવી રહ્યા છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.